દસ ને દસ થઈ ગઈ છે. આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો રોજની ઘોડે અમે કામ કરીને ફ્રી થઈ ગઈશું અને આજ સવારમાં તો વહેલી કામ કરીને ફ્રી થઈ ગઈ હતી, પણ આપણે કપડાં હુકવવા ધાબી ગયા હતા, ધાબે ને ધાબે રોકાઈ ગયા હતા. જો આજે વિપુલ નથી અને એ ગયા છે અંબાજી અને મહેસાણા દોરી લેવા માટે. એને ફ્રેન્ડને બધા ગયા છે. તો આજે ઓનલાઈનના ઓર્ડર હતા, તો પ્રિન્ટ ને એવું કાઢવાનું હતું, તો આપણે ઉપર કોમ્પ્યુટર છે તો ઉપર ને ઉપર ખોટી થઈ ગયા, પ્રિન્ટ ને એવું બધું કાઢી લીધું અને કપડાં પણ સુકાઈ દીધા અને બધું કામ થઈ ગયું છે. અને આપણે સાથે સાથે આજે છે ને ટેરેસ પર આપણે ધાણા વાવ્યા છે ને બધે ધાણા ઉપાડી લીધા છે ફાઇનલી. તો ધાણા ઉપાડીને બધાય ધાણા ઉપાડીને જ લેતી આવીશું. આપણે ટેરેસ પર જે ધાણા વાવ્યા હતા ને એ ધાણા બધાય લીલા થઈ ગયા છે ને હવે મોટાય થઈ ગયા છે, એમને બધાય ઉપાડી લેતી આવીશું. જો હજી મોટાની વાટે રાખીએ ને તો આપણા ધાણા છે ને બધાય પીળા થઈ જાય અને કાંઈ આપણે ઉપયોગમાં ન લઈ શકીએ અને ફેંકી દેવા પડે. એની કરતાં હું બધાય ધાણા ઉપાડતી આવી. હવે આપણે ધાણા લઈને આવીને કેમ સાફ કરવા પડે એમ સાફ કરી અને આપણે ફ્રીજમાં મૂકી દઈશું, એટલે પછી આપણે વાપરી શકીએ ને. નહીંતર અતિ લોભ પાપનું મૂળ એની જેવું થઈ જાય, કાંઈ આપણા હાથમાં ધાણાનું આવે ને ફેંકી દેવા પડે. એની કરતાં મેં ફાઇનલી ધાણા ઉપાડી લીધા અને કુંડા સાફ કરી નાખ્યા. અને હવે આપણે ધાણા વીણી અને આજ રસોઈ બનાવવાની નથી, જમવા જવાનું છે ભાઈની ઘરે, એટલે ધાણા વીણી અને આપણે પછી કાલના વાઘા અધૂરા હતા એ મશીને આપણે પાસે બેસી જઈશું, વાઘા પૂરા કરવા મળીએ, ઓર્ડર છે એટલે. તો ચાલો હવે મારું કામ ચાલુ કરી દઉં. જો હવે સવા બાર ને સાડા બાર જેવું થઈ ગયું છે અને આપણે જઈએ છીએ
ખબર નહીં કર.
બાબાની ઘરે જમવા. તો જો અમે આ ભાઈ ટ્યુશનની બેગ લઈ લીધી, ત્યાં જમીન ટ્યુશન માં જાય. અને જો અમે પ્રિન્ટ કાઢી ફાઇનલી પાર્સલ તૈયાર કરી દીધા. મેન મી તો એ કામ બોક્સ બોક્સ ને હવે લોક બોક મારવાનું છે કે એમને નોઈ જવાનું છે? લોક ક્યાં ગયું તે ક્યાં મૂક્યું?
મને ખબર જ નથી.
અહીંયા પડ્યું. હલો, ભગવાનને ફ્રૂટ ધરી દીધું છે, હવે આપણે નીકળશું.
કપડાં તું ન લાવ્યો ધાબેથી?
હમ ના.
ક્યાં મૂક્યા? હું કઈ ગયા છે? તકિયાનું કવર બાકી હતા, મેં તું લેતો આવશે. હલો ભાઈ, જમવા માટે. જુજુભાઈ છે ને એની ચેનલ ને રસોઈની ચેનલ ચલાવે છે બાબુને ઈ. તો તમારી ચેનલનું નામ કેવું છે?
Progress kitchen.
Progress kitchen. જો તમે આ જો આ બનાવ્યા છે ઢોકળા, ખબર નહીં એના ઢોકળા છે. તમારે આની ફૂલ રેસીપી અને નવી નવી બધી રેસીપી જોવી હોય ને તો પ્રોગ્રેસ કિચનમાં આ ભાભીની બનાવે છે, તમને જોવા મળશે. અને તમારે કાંઈ પણ નવી વાનગી જો બનાવતા ન આવડતી હોય ને તો તમારે શીખવી હોય તો કોમેન્ટમાં જણાવજો, એટલે ભાભીની બનાવશે. પ્રોગ્રેસ કિચનને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
છે ને આ મૂકી દઉં, પછી છે ને હું ઓલું કરું.
સવા સાત વાગી ગયા છે અને આપણે જો બપોરે ભાઈની ઘરે જમી આવી અને આજ તો મશીને બેસી ગઈ હતી, અત્યાર લગીન મશીને બેઠી હતી.
મમ્મી, હોનાની વીંટીને પડી ગઈ છે.
કઈ નથી, ચેષ્ટાની જ છે.
મારી હોનાની વીંટી.
અને જો છે ને ભાઈની ઘરે આવીને અને મશીને બેઠી હતી, હવે ઊભી થઈ, ચેષ્ટાને લેવા ગઈ હતી ને એવું વચ્ચે થોડુંક થોડું કામ કર્યું હતું ને. અને ચેષ્ટાબેન જો સુપડી લઈને શેરડી ખાય છે. હા, ચેષ્ટા શેરડી બહુ ભાવે, ફોલેલી જ લઈ આવી છે.
આ વીંટીનું માપ છે ને ગમે એના હાથમાં થઈ જાય. જો, આ વીંટી આખી આમ ખુલી જાય.
એ ચેષ્ટા માટેની જ છે. બહુ ન ખોલતો, તૂટી જાય છે ભાઈ.
પછી અમે ફીટે થઈ જાય જો.
હા, ને છે ને કાલે મિતની સ્કૂલે સ્પોર્ટ ડે હતો અને કાલે મેં વીડિયો બપોર સુધી ઉતાર્યો તો બપોર પછી મને મજા નહોતી એટલે મેં વીડિયો નહોતો ઉતાર્યો. અને કાલ મિતને સ્કૂલે સ્પોર્ટ ડે હતો ને તો મિતભાઈને સ્પોર્ટ ડેમાં એક સર્ટિફિકેટ અને એક મેડલ આવ્યો છે ભાઈને.
ફર્સ્ટ.
ફર્સ્ટનું મેડલ અને સર્ટિફિકેટ છે.
ફર્સ્ટ.
કેવી મજા આવી કાલ સ્કૂલે?
બહુ મજા આવી.
સ્પોર્ટ ડેમાં તો મજા જ આવે કા? હમ અને હવે આ મેડલની ખુશીમાં આજે શું બનાવવાનું છે?
આ બેન મેગી.
હા, તો આજે બનાવવાની છે મેગી. મેગી બનાવવાની છે, પણ ઘઉંની મેગી બનાવવાની છે.
આ મેં આ બે આ મેડમ ને હતું, પણ મેડમ છેલ્લે સિલેક્ટ થઈ ગઈ પણ હારી ગઈ.
હા હા, સેમી ફાઇનલમાં આવી અને ફાઇનલમાં નો આવી એવું થયું. અને હવે આપણે બનાવશું ઘઉંની મેગી. તો ઘઉંની મેગી બનાવવાની છે, પણ સેવે પણ આપણે જે ઓલી ઘઉંની ઘરે બનાવી હોય ને એ જ મેગી, એની જ મેગી બનાવવાની છે આપણે. તો આપણે vegetable કટિંગ કરી લઉં.
સેવ એન્ડ ગોસ.
પછી મેગી બનાવી નાખું.
मैगी, सब्जी एंड मसाले,
મેગી મસાલા એન્ડ ચીઝ.
चीज, मायोनीज नहीं डालेंगे क्योंकि उस पर हो गया प्रतिबंध।
હા, હમ ખાને કે લીએ.
खाने का नहीं पता नहीं क्या गड़बड़ कर दी है।
યે
मायोनीज खाना बंद हो जाना पड़ा।
બનાવવાની છે ઘઉંની મેગી vegetable વાળી. આ શિયાળામાં છે vegetable આવે ને ત્યાં લગીને ફૂલ vegetable ખાઈ લેવાના. ગાજર, કોબી અને આ તીખું મરચું એક લઈ લીધું છે, કારણ કે મસાલા ને એવું બધું આવશે થોડું થોડું તીખું, એટલે એક જ મરચું લીધું છે. અને અહીંયા લોહી લઈ લીધું છે. ગેસ ચાલુ કરી દઈશું. એક ચમચી બટર લઈ લીધું છે. આપણે છે ને બટર જ બટરમાં બનાવશું. અને જો Amul butter, Amul butter ખાતા હે ઇન્ડિયા.
Amul butter
હા, હવે આપણે આ બટરને ગરમ થવા દઈશું. જો આપણું બટર ગરમ થઈ ગયું છે ને, તેમાં આપણે પેલા નાખશું હિંગ. હિંગ તો પેલા જ નાખવાની, એટલે હું ખાધેલું કોઈને નડે નહીં. જરીક એવી હળદર ઉમેરશું અને પછી આપણે આ બધા શાકભાજી ઉમેરી દઈશું. બધા એકારે જ નાખી દઈશું.
એટલે ભેદભાવ નહીં કરશું.
હા, શાકભાજીને ખોટું લાગે. ગાજરને એમ થાય કે મને પેલા નાખ્યું, કોબીજને એમ થાય મને પેલા નાખી. બધા એકારે નાખી અને આને આપણે સાતળી લઈશું. થોડીક વાર સાતળવા દઈશું.
એક કે મન કેમ ન નાખ્યું તો બાદે
હા, બાધે પછી લોહીમાં બાધે બે.
એટલે બાદી બાદી વહી ગયો ક્યાં?
હા, સ્વાદ અનુસાર મીઠું નાખશું. થોડુંક મીઠું ઉમેરી દઈશું.
સ્વાદ અનુસાર મીઠું નાખશું.
હવે આને આપણે આમને સાતળવા દઈશું થોડીક વાર.
કેટલા દસ થી વીસ
ના, પાંચ દસ મિનિટ જ સાતળવા દેવાનું છે. જો આપણે આ જોઈ કોબી ગાજર દસ મિનિટ ચડવા દીધું કે સરસ ચડી ગયું છે ને. હવે આપણે આમાં નાખશું પાણી.
પાંચ, કેમ કે રસ્સા વાળી ખાવી છે.
રસાવાળી પણ ઠીક, મેગી નહીં આમાં નાખી બાફવા દેવી જોઈએ.
હમ
આપણે જે પ્રમાણે મેગી બનાવવાની હોય તે પ્રમાણે આપણે પાણી ઉમેરી દેવાનું અને હવે આ પાણીને ઉકળવા દેવાનું છે. આમ ઢાંકીને પાણી ઉકળવા દઈશું. આપણે આ પાણી ઉકળી ગયું છે ને મસ્તીનું, તો બે મેગી મસાલા લઈ લીધા છે. બે એકાર જ નાખી દઈશું. કટિંગ કરીને રેડી જ રાખ્યા છે. જો બે મેગી મસાલા નાખ્યા છે અને હવે થોડુંક મિક્સઅપ નાખશું. અમે સંજા મુખવાસની પાનની મુખવાસની બોટલ હોય ને એમાં રાખીએ મિક્સઅપ. મિક્સઅપ નાખીએ ને તો ટેસ્ટ સરસ આવે.
એક ચમચી જેટલું આશરે મિક્સઅપ નાખી દીધેલું છે. હવે આપણે આમાં પ્યોર ઘઉંની ઘરની મેગી ઉમેરશું. જો આવી રીતના બોટલ ભરી લીધી છે. જો તમે કોઈ આવી ઘઉંની સેવ ભરી લીધી હોય તો ઘઉંની મેગી છોકરા વેન કરે ને તો આવી રીતના બનાવી દેવાય. અને અમુક બનાવતા હોય તો ઓલે ઓહાવીને સેવ ઘીની એની સાથે પણ ખાતા હોય. જો આવી રીતના મેગી બનાવીએ ને, જો આપણે ઘઉંની મેગી સરસ બની રહી છે. આવી જ રીતના મેગી બનાવીને ખવાય ઘઉંની ઘરે તો ખરી. શું કેવું બધાયનું? મારું તો આ જ કેવું છે, પણ મિતુભાઈનું આ કેવું નથી. ખાધા પછી ખબર નહીં. આમ તો આપણે કઈ પહેલી વહેલી તો નથી જ બનાવતા, આમ તો ઘણી વાર બનાવીએ જ છીએ, પણ આજ રેસીપીમાં પહેલી વાર છે. મેગી સરસ બની ગઈ છે. તો મેગીમાં છે ને ઉપરથી આપણે નાખી દઈશું ચીઝ. જો હવે મેગી બધા ખાવા માંડ્યા છે અને ઠંડી ઠંડી છાશ.
ક્યારે? આજે?
ચાલો બધા આટા મેગી,
હું તને મારી પાસે ગાડી ને નવરો તો.
ચાલો બધા આટા મેગી ખાવા. જો તમને અમારા આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
Bye bye.
Bye bye.